D N T V, a leading local news channel of Vadodara.
Ayodhya ખાતે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની દેશભરમાં ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે વડોદરા શહેરના અકોટા વિસ્તારમાં આવેલ સાકેત ફ્લેટના છ ટાવરના રહીશોએ ભેગા મળીને ફટાકડા ફોડી, આતશબાજી કરી, સાથે નૃત્ય કરીને ઉજવણી કરી હતી. પાંચસો વર્ષ બાદ ભગવાન શ્રી રામ નિજ મંદિરમાં પ્રસ્થાપિત થયા છે, ત્યારે ભારત વર્ષ જ નહીં, આખી દુનિયા શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં વિવિધ રીતે સહભાગી થઈને રામમય બની ગઈ છે. આ પ્રસંગને વધાવવા વડોદરા પણ ભક્તિભાવપૂર્વક ઉત્સાહભેર રીતે રામમય બન્યું હતું. વડોદરાના સાકેત ફ્લેટ્સના રહેવાસીઓએ મર્યાદા પુરુષોત્તમ શ્રી રામની અયોધ્યામાં નિજ ગૃહમાં પ્રસ્થાપિત થયા તેને લઈને ખાસ દિવાળીની જેમ ફટાકડા ફોડીને આતશબાજી કરી હતી. સાકેત ફ્લેટના રહીશોએ પરંપરાગત પહેરવેશ ધારણ કરીને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને ઉજવ્યો હતો. દરેક ટાવરના પ્રવેશ દ્વાર પર ફૂલો અને દીવાથી રંગોળી બનાવવામાં આવી હતી, તો બાળકોએ નૃત્ય કરીને શ્રીરામના ફૂલોથી વધામણા કર્યા હતા. ત્યારબાદ અયોધ્યામાં ભગવાન શ્રીરામના આગમન સહિત રાજ્યાભિષેકની લઘુ નાટિકા પણ ભજવવામાં આવી હતી.
પાંચસો વર્ષ પછી અયોધ્યામાં રામનું મંદિર આજે સાકાર થઈ ચૂક્યું છે અને એમના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાનો આજે શુભ અવસર છે, જ્યારે વડોદરામાં પણ આપણે સાકેત પરિવાર, જે અમે અકોટામાં આવેલું સાકેત એસોસિએશનમાં આ શુભ પ્રસંગનું આજે ઉજવણી રૂપે જુદા જુદા સાંસ્કૃતિક પ્રોગ્રામનું આયોજન કરેલું, જેમાં રામાયણના પ્રસંગો, નૃત્ય અને સાથે ભગવાનની આરતી અને એમની પ્રાર્થના સાથે આજનો દિવસ અમે ખૂબ સુંદર રીતના આયોજન કરીને ભગવાનને પ્રાર્થના કરી એમના આશીર્વાદ આજે લીધા.